જે લોકોને લાગે છે કે ભાજપે 30 વર્ષમાં ગુજરાતને બરબાદ કરી દીધું છે, તેઓ પોતાના હાથ ઉપર કરે. જે લોકો ગુજરાતની હાલતને સુધારવા માંગે છે, તેઓ પોતાનો હાથ ઊંચો કરે. ત્યાર પછી જે જે લોકો ગુજરાતની હાલત સુધારવા માંગે છે, આજે તે બધા લોકો શપથ લેશે. હું એક લાઈન બોલીશ, તમે મારી પાછળ પાછળ બોલશો. મંજૂર છે? મંજૂર છે? આપણે શપથ લેશું જમણો હાથ આગળ કરીને. હું જેમ બોલીશ તેમ તમારે બોલવાનું છે. પાછલા 30 વર્ષમાં
પાછલા 30 વર્ષમાં
ભાજપે ગુજરાતને
ભાજપે ગુજરાતને
બરબાદ કરી દીધું છે.
બરબાદ કરી દીધું છે.
હું શપથ લઉં છું કે
હું શપથ લઉં છું કે
હું ભાજપને હવે
હું ભાજપને હવે
ગુજરાતને વધુ
ગુજરાતને વધુ
બરબાદ કરવા દેવાનો નથી.
બરબાદ કરવા દેવાનો નથી.
હું શપથ લઉં છું કે
હું શપથ લઉં છું કે
આવતી કોઈ પણ ચૂંટણીમાં
આવતી કોઈ પણ ચૂંટણીમાં હું ભાજપને
હું ભાજપને મત આપવાનો નથી.
મત આપવાનો નથી.
હું શપથ લઉં છું કે
હું શપથ લઉં છું કે
મારા પરિવાર અને
મારા પરિવાર અને
ગુજરાતના સુવર્ણ
ગુજરાતના સુવર્ણ ભવિષ્ય માટે
ભવિષ્ય માટે આવતી દરેક ચૂંટણીમાં
આવતી દરેક ચૂંટણીમાં
હું આમ આદમી પાર્ટીને
હું આમ આદમી પાર્ટીને
ઝાડુને મત આપીશ.
ઝાડુને મત આપીશ.
અને બીજા લોકોને
અને બીજા લોકોને
ઝાડુમાં મત આપવાનું સમજાવીશ. હું માનું છું કે આમ આદમી પાર્ટી એક ઈમાનદાર અને દેશભક્ત પાર્ટી છે અને હું ક્યારેય આમ આદમી પાર્ટીનો સાથ નહીં છોડું. ભારત માતા કી ભારત માતા કી જય જવાન, જય જવાન, જય આદિવાસી, જય જોહાર, ચૈતરભાઈ તુમ આગે બઢો,
જય. જય. જય કિસાન. જય કિસાન. જય આદિવાસી. જય જોહાર. હમ તુમ્હારે સાથ હૈ.
ચૈતરભાઈ તુમ આગે બઢો,
હમ તુમ્હારે સાથ હૈ.
નિરંજનભાઈ તુમ આગે બઢો,
હમ તુમ્હારે સાથ હૈ.
નિરંજનભાઈ તુમ આગે બઢો,
હમ તુમ્હારે સાથ હૈ.
તમામ ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર. આજ રોજ તારીખ 7/12/2025ના રોજ આમલેથા જિલ્લા પંચાયતના મયાસી ગામે આમ આદમી પાર્ટીમાં ગ્રામજનો જોડાયા અને ઉપસ્થિત નિરંજનભાઈ વસાવા અને અર્જુનભાઈ માછી, ગોપાલભાઈ માછી, જયેશભાઈ વસાવા, સુમિત વસાવા, અક્ષયભાઈ વસાવા, નરેશભાઈ વસાવા અને હું kaushik07 જાતે આમ આદમી પાર્ટીની ટીમ અહીંયા ઉપસ્થિત રહી અને ખૂબ મોટી સંખ્યામાં ભાઈઓ તથા બહેનો, વડીલો, યુવાનો ખૂબ મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીમાં જોડાયા તે બદલ ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.